Vadodara મહાનગરપાલિકાની ડોર ટુ ડોર ગાડીઓના ચાલકો અવારનવાર અકસ્માતો સર્જતા હોવાના બનાવો સામે આવતા હોય છે. આ વાહન ચાલકોએ ભૂતકાળની અંદર અકસ્માત સર્જી નિર્દોષોના જીવ પણ લીધા છે, તેમ છતાં પાલિકા તંત્ર કે ટ્રાફિક પોલીસ બુધપાટ લેતું નથી. એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં આવા ચાલકો દારૂ પીને વાહન હંકારી નિર્દોષોના જીવ સાથે રમત રમે છે. શહેરના હારની બારાતિયા રિંગ રોડ પર કિશનવાડી પાસે મંગળવારે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ Vadodara મહાનગરપાલિકાના કચરા કલેક્શનની કામગીરી કરતો ટેમ્પો ચાલક બેફામ બન્યો હતો. મુન્ના ભૂરાભાઈ મેડા, હાલ રહે ગાજરાવાડી, મૂળ એમપી. આ ચાલકે દારૂ પીધો હતો અને પૂરપાટ ઝડપે ડોર ટુ ડોર કલેક્શનનું વાહન ચલાવ્યું હતું. રસ્તાની સાઈડમાં ઉભેલા ટેમ્પોને વાહન અથાડ્યું હતું, જે અકસ્માતમાં ટેમ્પોમાં બેસેલા તેમજ સાઈડમાં ઊભી રહેલ ત્રણ વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ હતી. ઘટનાના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા તથા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે દવાખાને મોકલી આપ્યા હતા. અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પાણીગેટ પોલીસે ઘટના સ્થળે આવી ટેમ્પો ચાલક આરોપી મુન્ના મેડાની દારૂ પીધેલી હાલતમાં ધરપકડ કરી હતી. તેની ગાડીમાં પણ દેશી દારૂની પોટલી મળી આવી હતી, જેના પગલે પાણીગેટ પોલીસે આરોપી સામે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માત સંદર્ભે ઇજાગ્રસ્તના પરિવારજન દ્વારા તેમજ જાગૃત નાગરિક સંગઠનના અગ્રણી દ્વારા નશો કરીને વાહન ચલાવનાર વાહન ચાલક સામે રોષ ઠાલવ્યો હતો, તેમજ ચાલક સામે કડક કાર્યવાહી કરાય તેવી માંગ કરી હતી. જાગૃત નાગરિક સંગઠનના અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે કિશનવાડી વિસ્તારમાં ડમ્પિંગ હોવાના કારણે સતત આવા વાહનોની અવરજવર રહેતી હોય છે અને અકસ્માતોનું લોકોને ભોગ બનવું પડે છે. આ ડમ્પિંગ હટાવવામાં આવે તેવી પણ માંગણી કરી હતી.
જે આ ઘટના બની છે તે મારા સસરા હતા અને એ જમીને બહાર આ ટેમ્પા આગળ જ બેઠા હતા, અંદર ટેમ્પાની અંદર હતા. તો એકદમથી આ કચરાની ગાડી આવી અને એકદમથી એમને ત્રણ જણ બેઠા હતા ટેમ્પામાં, તો એક જણને પગમાં વાગ્યું છે મારા સસરાને, એક જણને છાતીમાં ઈજા થઈ છે અને એકને હાથમાં ઈજા થઈ છે અને ફૂલ પીધેલી હાલતમાં એ લોકો હતા. અને આ ગાડીની અંદર દેશી પોટલીઓ પડેલી જ છે અને બે જણ હતા, એક તો ભાગી ગયો છે, એક પોલીસ સ્ટેશનમાં અમે સોંપ્યો છે એને. મારા સસરાને એસએસજી હોસ્પિટલમાં દાખલ કર્યા છે.
ઘટના બની ક્યાં બની?
જે ઘટના બની કિશનવાડી ચાર રસ્તા સોની ફળ્યું.
કેટલા લોકોને વાગ્યું છે?
ત્રણ લોકોને ઈજા થઈ છે.
શું નાની મોટી ઈજા છે કે ગંભીર ઈજા?
ના, ગંભીર ઈજા થઈ છે. બે જણને ગંભીર ઈજા છે અને એકને નોર્મલ થયું છે હાથમાં અને બેને ગંભીર ઈજા છે.
જે આ ગાડી હતી, કઈ ગાડી હતી?
એ આ જે ગાડી છે એ કચરાની ગાડી છે, કોર્પોરેશનની છે. તો મેં એવું જ કહેવા માંગુ છું કે જે મોટાને ઘટના થઈ છે એની જગ્યાએ નાના જણ હોત તો શું હાલત થતી. એટલે હું એ જ કહેવા માંગુ છું કે એમનું લાયસન્સ રદ કરવાનું છે, કારણ કે પીધેલી હાલતમાં ફૂલ હતા, બરાબર. એટલે એ ઘટના બીજી વાર બનવી જોઈએ નહીં. કોર્પોરેશનને એટલી મારી વિનંતી છે.
આપનો
વસાવા રંજન ભાવેશ.
આ ઘટના એવી છે કે આપણે ગધેડા માર્કેટની ચાર રસ્તા પાસે બાજુમાં સોની ફળિયું આવેલું છે, ત્યાં આગળ રોડ પર જે બે ફાર્મમાં છે drink and drive. Drink and drive એટલે શું છે, એક શબ્દ બનાવવામાં આવે છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવ, બાકી બધા ધોઈ પી ગયા છે, આને કોઈ કશું માનતા નથી. આ વીએમસીની ગાડી છે, કચરા પેટી કચરો ઉઠાવવા માટેની, જે ગધેડા માર્કેટ ડમ્પિંગ આવેલું. અમે જાગૃત નાગરિક સંગઠન આનો ઘણો બધો વિરોધ કર્યો, પણ આનું જાડા ચામડીનો કોઈ નિકાલ નથી આવતો. તો આજે ઘટના એવી બની છે કે સોની ફળિયાની અંદર એક્સિડન્ટ થયું છે, એમાં 2 થી 3 જણને ઈજા થઈ છે, એ અત્યારે દવાખાને ગયા છે. હવે આની જગ્યાએ નાના છોકરા હોત તો પરિસ્થિતિ એવી થાત કે એમનો કોઈ બચવાનો સંભવ ના થાત. આજે 3 જણને એક્સિડન્ટ કર્યા છે અને એ પણ ડ્રિંક ડ્રાઈવ, અંદર પોટલી પણ પડેલી છે, ચાકણું પણ પડેલું છે. હવે આ જે ડ્રાઈવરો લાવવામાં આવે છે, નથી એમના લાઇસન્સો હોતા કે નથી એમના કાગળિયા હોતા, પણ જે ટ્રાફિકના નિયમમાં જોવા જાય તો જે આમ આદમી, જે સામાન્ય માણસ છે, એમના હેલ્મેટ ચેક કરવા, પીયુસી ચેક કરવા, પણ આ બધી ગાડીઓનો શું છે કે જાડા ચામડીના ઉપર સુધીના ભરણ પહોંચતા હોય છે આ લોકોના. આજે એક્સિડન્ટો ઘણી બધી જગ્યાએ થાય છે, અહીં પહેલું નથી થયું. આ વીએમસીની જે ડોર ટુ ડોરની ગાડી પહેલું એક્સિડન્ટ, ઘણા બધા એક્સિડન્ટ થાય, પણ આજે આ જે ઘટના બની છે, આ બીજી વખત આવી ઘટનાઓ ના બને એનું ખાસ ધ્યાન રાખવામાં આવે એવી અમારી અપેક્ષા છે.
કે આપની માંગણી શું રહેશે કે આગળ?
અમારી માગણી એવી છે કે આ જે ડોર ટુ ડોરની ગાડીઓ હોય છે એમાં ખાસ કરીને ચેકિંગ કરવામાં આવે કે એમના લાઇસન્સો છે, એમના કાગળિયો છે, ડોક્યુમેન્ટ, અને જે સ્થિતિ છે કે આટલા ટાઈમથી આટલા ટાઈમ દિવસ દરમિયાન આ કામગીરી કરવામાં આવે. હવે અત્યારે વાગ્યા છે 9થી 10, 12 વાગી ગયા અને એ દરમિયાન આ ગાડીઓ ડોર ટુ ડોર અત્યારે પીધેલી હાલતમાં ફરતા હોય છે, એ વ્યવસ્થા સારી નથી.
અનેક ગાડીઓની નંબર પ્લેટ નહીં હોતી કે બેફામ રીતે અનલોડ ગાડી ચાલે છે, લોડિંગ ગાડીઓ ચાલે છે.
હા, એ જે લોડિંગ ગાડીઓ ચાલે છે, બેફામ ચાલે છે, એમની નંબર પ્લેટ નથી હોતી, પણ આમાં શું છે કે આ લોકોને પોષણ આપવામાં આવે છે, એટલે આ બધા જે કોન્ટ્રાક્ટના જે જાડી ચામડીના લોકો હોય છે એનું ભરણ ઉપર સુધી જતું હોય છે, એના લીધે આ લોકોને પરમિશન મળતી હોય છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી એવી છે કે જે ગધેડા માર્કેટનું ડમ્પિંગ યાર્ડ છે એના લીધે આ ઘડી ઘડી કચરો ખાલી કરવા આવે, લઈ જાય એટલે ખાલી કરવા, એના લીધે આ ઘટનાઓ બનતી હોય છે. આ ડમ્પિંગ યાર્ડ અહીંથી હટાવવામાં આવે અને આ જે એક્સિડન્ટ આજે જેમના અથડાયા છે એમને ન્યાય મળે.
આપનો પરિચય?
હિતેશ રાઠોડ, જાગૃત નાગરિક સંગઠન, કિશનવાડી.